જાવું એક દાડે જીવને,
હો હો, સાચી વાત છે.
જાવું એક દાડે જીવને.
વાહ દીકરી વાહ, શું વાત છે. નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને સ્ક્રીન ઉપર આ બેન દેખાઈ રહ્યા હશે. આમ તો જોવા જઈએ તો એક નાની ઢીંગલી છે, પરંતુ ખરેખર એને જે કામ કર્યા છે અને એની અંદર જે સંસ્કાર છે તેને જોઈને બધા કલાકારો ભાઈ ગાંડા થઈ ગયા છે. કારણ કે તમને ખબર હશે, આ જમાનામાં દીકરીઓને ભાઈ ભજન ગાતા શરમ આવે છે. એ જમાનામાં નાની ઢીંગલી જુઓ તમે, એવો ભજન ગાવ્યું છે ને કે જાવું પડશે એક દાડો જીવને ભાઈ, જેનું જન્મ થાય છે એનું મૃત્યુ તો નિશ્ચિત જ છે, તમને ખબર હશે. પરંતુ આ જમાનામાં નાની ઢીંગલી જુઓ ભાઈ, તમને આખો હમણાં લાઈવ વીડિયો બતાવવાનો છું અને ખરેખર આનો અવાજ જોઈને તમે પણ બોલશો કે હા અલ્કેશભાઈ, ખરેખર તમે વીડિયો તો લાવી જોયો. અને ખરેખર જો ભાઈઓ તમને વીડિયો પસંદ આવે ને, તો ભાઈઓ જો તમને વીડિયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરી દેજો. અને જો કદાચ આ દીકરીના માતા પિતા આપણો વીડિયો જોઈ રહ્યા હોય તો તમારા દીકરીનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે આ જમાનામાં તમે જોયું હશે દીકરીઓ કોઈનું માનતી નથી. અને બીજું, ઇન્સ્ટાગ્રામમાં તમે જોતા જ હશો કે કેવી કેવી વાહિયાત ભાઈઓ રીલ્સ આવે છે. એની કરતાં તો ભાઈ આ દીકરીને સો સો સલામ કહેવાય. અને કદાચ હું તો એ જગ્યા હોત ને તો આ દીકરીને દસ હજાર રૂપિયા આપી દોત, કેમ કે એનું ભાઈ કામ બોલે છે. ને બીજું, એની ગાવાની કદાચ આપણે જો એટલું સન્માન કરો ને તો આ દીકરીને વધારે અનુભવ આવત ને પોતાની જિંદગીમાં આગળ વધોત. તો હાલો સૌથી પહેલાં તમને વીડિયો બતાવી દઉં છું, કારણ કે તમે ભાઈઓ વીડિયો જોવા માટે રાહ જોઈને બેઠા હશો. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
જાવું એક દાડે જીવને, જાવું એક દાડે જીવને, જાવું એક દાડે. મોંઘા મૂલું મનખો મેલી જાવું એક દાડે, જાવું એક દાડે જીવને, જાવું એક દાડે.